નવસારીના ચીખલી ગામે નિર્માણાધીન એસટી ડેપોના સ્લેબ તૂટી પડતા આઠ શ્રમિકોને ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. વિકાસના સોપાનો સર કરવા માટે ગુજરાત સરકાર માંગ્યા મુજબનું ભંડોળ ફાળવીને લોકહિતના કામો કરી રહી છે, પરંતુ ક્યાંક ભ્રષ્ટાચારનો શત્રુ સતાવી રહ્યો છે. નવસારી જિલ્લાના ચીખલી ગામે નિર્માણ પામી રહેલા એસટી ડેપોનો સ્લેબ તૂટી પડતા આઠ શ્રમિકો ઘાયલ થતા વહીવટીતંત્ર દોડતું થઈ ગયું છે. નવસારી જિલ્લાના ચીખલી તાલુકામાં નિર્માણાધીન એસટી ડેપોનો સ્લેબ તૂટી પડતા આઠ શ્રમિકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. સુરતની ગોપી કન્સ્ટ્રક્શન નામની કંપનીને ત્રણ પોઈન્ટ ચાર કરોડના ખર્ચે એસટી ડેપો બનાવવાની કામગીરીનો ઇજારો મળ્યો હતો, જેમાં સ્લેબ ભરવાનું કામ ચાલી રહ્યું હતું. તે દરમિયાન સ્લેબ ધડાકાભેર તૂટી પડતા આઠ જેટલા શ્રમિકો ઘાયલ થયા હતા, જેમની સારવાર ચાલી રહી હતી. ઘટનાની ગંભીરતાને પગલે સ્થાનિક અધિકારી અને ધારાસભ્યો ઘટનાસ્થળે દોડી ગયા હતા. ઇજાગ્રસ્ત શ્રમિકોને ચીખલીની રેફરલ તથા આલીપર હોસ્પિટલ સારવારમાં આપવામાં આવી રહી છે. કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવી રહેલી કામગીરીની તપાસ શરૂ કરવામાં આવી છે. મજૂરોનું જીવ જોખમમાં મૂકનાર કોન્ટ્રાક્ટર સામે બેદરકારી જણાય તો કોન્ટ્રાક્ટર વિરુદ્ધ કડકાઈ ભર્યા પગલાં લેવાની ખાતરી આપી છે. Bureau report, T V eighteen news, Navsari.